જેલ કા તાલા તૂટેંગા, ચૈતર વસાવા જેલ કા તાલા તૂટેંગા, જેલ કા તાલા તૂટેગા, જેલ કા તાલા તૂટેગા. અમારા કાઠિયાવાડમાં એમ કે વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, વડે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ફેફે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળીની સામે ભરી લ્યો તો મજા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે જે પોલીસ ને આગળ ધરી જેનો હાથો બનાવી જે ડરાવવાના જે પ્રયત્નો કરી રહ્યા છો, જો કાયર વેશ છે એ કાયર વેશ મૂકી દ્યો, એમાં મજા છે. અને છેલ્લી વાત કરી મારી વાણીને વિરમીશ કે હવે આવનાર દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી રહી છે એમાં દરેક આદિવાસી સમાજ એ સંકલ્પ લઈ લે કે જેને જેને આદિવાસી સમાજને કે આ જનતાને જેને જે હેરાન કર્યા છે એનો જવાબ આવનાર દિવસોની અંદર હવે વોટથી આપવામાં આવશે. એટલે કારણ કે ભારતીય જનતા પાર્ટી એનાથી જ ડરી રહી છે. એટલે ભાજપને કહી દઈએ છીએ કે પોલીસ, ઈડી, સીબીઆઈ, તોપ, તલવાર, ફૌજ તો તેરી સારી હૈ, પર જંજીર મેં જકડા ચૈતર આજ ભી સબ પે ભારી હૈ. જય હિન્દ, જય ભારત.